આપણે બે
અહીંથી
ફાઇનલી ગાઈસ, જો આ રસ્તો આપણે રાજકોટ વાળો.
હું હોય તો ના જ પાડું કે હોય.
જાઓ દે હમણાં. એમાં ધીમે ચડીને ઉતરી જ નહીં શકવાનું.
બધું
કયું? હા, એક અમારા હવે ગઢ ગિરનાર સડી ઉપર. અમારા લાલજીભાઈ હજો ટેકો લેતે લેકે આવે છે. આ સડે કે ન સડે એવું બધું છે. અમે બાવરીએ હલવાણા છે.
પાણીની ભરેલી હોય.
એ માળી, હું તો બ્લોકમાં હાલું છું. આ તો 100 રૂપિયા તે સીના ઉપાડ્યા, બાકી હું અહીંયા આવું સીનો.
પાંદડા થોડાક આડા એ એમ તો.
પાછો ઉતારો.
તો ગાયું તો બોલમાં.
એકવાર પાછો ઉતારો સરખું.
વેલનાથ બાપુનું મંદિર હો આ રહ્યું સામે દેખાય.
હાલો ખરો, આવી ગયા. હાલો, બ્લોક ઉતારવામાં રહ્યું છે ને, પણ મેં નહીં.
જો ભાઈ, ઓલા કણથી ને આપણે ઓલા કણ. આ મૂળ તલાવડું છે, શું લાગ્યું?
નથી બરોબર લોકેશન આવતું આમાં.
આ વેદને શું લેવાનું?
જો આપણી
જુનાગઢ ગીરનાર ઓ ભાઈ. ઓ હલો હલો એ હલો.
હલો, હા હા, નહીં.
એ 10,000માં બધું આવી ગયું પાછું.
એટલી મારી હોય. ફોટો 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 ધોકા મને.
હું અહીંથી બીજું ત્રીજું પગથિયું ન આવવું પડે તો હેઠું હાલવાનું કરવું પડે પછી, એટલી મારી હોય એટલે.
હા,
મારે તો વર્તા આમાં.
હું આ લાકડી ભાંગી જાય વાર હોય
તો જવું ઈચ્છા હોય તો
ક્યાંય નહીં જવું. આ લપસ્યું આવે ને સીધે સીધું હેઠું ઉતરી આવું.
ચાલુ રાખી. એ અંબાજી, એ અંબાજી.
આ ગોગોમાં જઈએ.
2000 ખાલી હું કહું છું, હાલો 2000 જ છે.
તો જવાનું છે ને.
8000 આના થાય.
એ સડી હતા.
મેં કીધું આ 5000 થતા.
આના 8000 થાય.
હજી આપણે જૂના પગથિયા જવું હોય ને, એટલે રાતના પગથિયા, જૂના
જૂના પગથિયે મજા છે.
હા ભાઈ, હા, ઠેઠ જેવું ભલે
પગથિયા.
હવે 2000 2000 થોડું પાછું
અંધારું થઈ જાય. 2000માં પાછું ન જાવ. એ મેં કીધું 5000. હાલો
તો સારી, હાલો, જય માતાજી.
ચડી ગયા.
હે હાલો ભાઈ, અંબાજી દર્શન કરી લીધા છે. હવે જઈએ છીએ અમે ચરણ પગલે. અને આ જો આ વ્યૂ આનો જો કાંઈક કેવો વ્યૂ છે.
ચાલુ રાખો.
જય ગિરનારી, આ ગિરનારી.
તમારા કરતા
આ તમે કઈ જાનલો કર્યો તો સમજો તો ઉતારવામાં તો લાગ્યા નહીં વાંધો, 2 કલાકમાં ઉતરી ન ઉતરી.
ચડવાના પગથિયા આવે ને એનું કઈ નહીં વાતું કરે. કલાકમાં ઉતરી ચડવામાં આ રહી પથારી ફરવાની. આ 1000 એ તો પગથિયા હજી ચડવાના, ઉતરવાના, ચડવાના.
નડવાના જ છે, ઉતરવાના વાંધો નહીં, ચડવાના બહુ પડે આપણે.
ઉતરવામાં જ ઉતરજે, હેલા જઈશ નહીં હેલા જઈશ.
એમાં વિહામાં ન લેવાનું, ઉતરવા.
ઉતરવા મારા મામા હાલ્યું જવાનું હરવે હરવે.
એ તો પેલી કહેવત નહીં.
હે. હર હર મહાદેવ હર. હાય, જય મા મેલડી. દર્શન તો કરવાના જ છે, ગમે એમ કર્યું દર્શન કરવાના છે. હવે ગુરુદ્વાર દાતા ચરણે પહોંચી ગયા આપણે હો ભાઈ. જોઈ લો સંજયભાઈ, પોગી ગયા ને?
ગુરુ દાદા ગયા.
પોગી ગયા ને? એમ કઈ હોતા છે, પોગી તો ખરા.
ભગવાન માતાજીની દયા.
હા,
હા, અહીંયા જ તે હવરે હવરે હાલ જો માર ભાઈ, તમે તો પાહા
હવે
ચાલ્યા ન થતા.
હવે ક્યાં વિહામાં લેવાના આપણે?
હાલો, પાછા રિટર્ન આવી ગયા છે, રિટર્ન પાછા વરી ગયા હો ભાઈ. હવે જઈએ છીએ અમારા ગાડી પડી અહીંયા કણે.
ને પાંચ માણસ કેવા થાય કે હું અહીંયા.
કેવા થાય પાંચમાં?
હા, ગુરુદાતાર અહીંયા ઠેઠ પોગી ગયા, ગુરુ ચરણ.
હા હા,
પણ બાકી પગ એમ દુખે હો.
પગ તો દુખે મારા ભાઈ.
હું કહું પગ બહુ દુખે એનું.
એ મારા સંપલના તો સોટે સોટા સોટે સોટા, એ સંપલના તો સોટે સોટા કાઢી નાખ્યા.
ઓલા બાવરિયા કેમ હલવાય એમ હલવાના દાંત તો.
કે ભવના પડે રે જને ઠાકર તારા
તારા નામની ધૂણી રે દખાવી વેલી
રે ધખાવી વેલી અમે તારા
અલખ નામની.
લખનામની હોજી રે ધૂણી રે દખાવી વેલી અમે તારા નામની.
નામની.
999. એ પગથિયા આપણે હાલતા ઉતરી. એક માવો તો રસો ન બને છે ને તો આપણે 500 પગથિયા ઉતરી, એમાં એ સારું છે.
ફટાફટ.